નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં કોરોનાથી બેના મોત. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો અમદાવાદમાં કોરોના ચિંતાજનક બની રહ્યો છે તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે મિત્રો, વધુમાં આપને જણાવી દઈએ કે શહેરમાં કોરોના વાયરસના કારણે બે લોકોના મોત થયા છે, જેમાં સુડતાલીસ વર્ષીય મહિલા અને બીજું મોત અઢાર વર્ષની ગર્ભવતી યુવતીનું એલજી હોસ્પિટલમાં સારવાર વેળાએ મોત થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુમાં જણાવી દઈએ કે શ્વાસોશ્વાસની તકલીફ સાથે સારવાર માટે હોસ્પિટલ દાખલ થઈ હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.